SMGSRTC-lover YouTube ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે અંબાજી ડેપાના પાર્ટ 2 વિડીયામાં જોઈશું સૌરાષ્ટ્ર તરફ અને દક્ષિણ ગુજરાત તરફ જતા રૂટો. પહેલો રૂટ અંબાજીથી અમરેલી વાયા પાલનપુર, ઊંઝા, મહેસાણા, અમદાવાદ, ધંધુકા, બોટાદ, ઢસા, લાઠી. અંબાજી અમરેલી ઉપડશે સાંજે 5 કલાકે, પહોંચશે સવારે 4 કલાકે. 2x2 luxury coach અંબાજીથી અમરેલી. અંબાજીથી તળાજા વાયા દાંતા, સતલાસણા, ખેરાલુ, વિસનગર, ગાંધીનગર, અમદાવાદ, ધોલેરા, ભાવનગર. અંબાજી તળાજા ઉપડશે સવારે 7 કલાક 15 મિનિટે, પહોંચશે સાંજે 5 કલાક 35 મિનિટે. અંબાજી તળાજા. અંબાજીથી બગસરા વાયા ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, ધંધુકા, સાળંગપુર, બોટાદ, લાઠી, ઢસા, અમરેલી. અંબાજીથી બગસરા ઉપડશે સવારે 7 કલાકે, પહોંચશે સાંજે 7 કલાકે. અંબાજીથી બગસરા. અંબાજીથી વડોદરા વાયા ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, નારોડા, કૃષ્ણનગર, સીટીએમ. અંબાજીથી વડોદરા ઉપડશે સવારે 6 કલાક 30 મિનિટે, પહોંચશે બપોરે 3 કલાકે. અંબાજી વડોદરા. અંબાજીથી સાવરકુંડલા વાયા ઈડર, હિંમતનગર, અમદાવાદ, ધંધુકા, પાલીતાણા, ગારિયાધાર. અંબાજીથી સાવરકુંડલા ઉપડશે સાંજે 6 કલાક 30 મિનિટે, પહોંચશે સવારે 6 કલાક 5 મિનિટે. સ્લીપર કોચ બસ અંબાજીથી સાવરકુંડલા. અંબાજીથી માંગરોળ વાયા ખેડબ્રહ્મા, ઈડર, હિંમતનગર, અમદાવાદ, રાજકોટ, જુનાગઢ, કેશોદ. અંબાજીથી માંગરોળ ઉપડશે સાંજે 4 કલાક 45 મિનિટે, પહોંચશે સવારે 6 કલાક 45 મિનિટે. Sleeper coach bus. અંબાજીથી જામનગર વાયા હિંમતનગર, અમદાવાદ, લીંબડી, રાજકોટ. અંબાજીથી જામનગર ઉપડશે રાત્રે 8 કલાક 30 મિનિટે, પહોંચશે સવારે 7 કલાક 50 મિનિટે. Sleeper coach. અંબાજીથી દ્વારકા વાયા હિંમતનગર, અમદાવાદ, રાજકોટ, જામનગર. અંબાજીથી દ્વારકા ઉપડશે સાંજે 8 કલાક 30 મિનિટે, પહોંચશે સવારે 10 કલાક 45 મિનિટે. અંબાજીથી દ્વારકા સ્લીપર કોચ બસ.
અંબાજીથી ઉમરગામ વાયા ઈડર, હિંમતનગર, અમદાવાદ, વડોદરા, સુરત. અંબાજીથી ઉમરગામ ઉપડશે સાંજે 7 કલાકે, પહોંચશે સવારે 9 કલાક 30 મિનિટે. Sleeper coach bus Ambaji Umargam.